રામ રામ ડાયરાને. આપણે આયા હતા ખેતરે, તો વિચાર આવ્યો કે આપણે વિડીયો બનાવી નાખીએ. અને રાજેશભાઈ તો આજે હાજરમાં નહીં હોય.
મગર
આપણે એકલા જ વિડીયો બનાવવાના છે અને ખેતરમાં થોડુંક કામ કરવાનું છે, એનો થોડોક વિડીયો બનાવશું. ચલો, વિડીયોમાં બન્યા રહો. ખેતરે જતા હતા, પછી યાદ આવ્યું કે પાણી ડબડું ભૂલી ગયા. પાણી ડબડું બાઈકે લેવા જઈ રહ્યા આપણે. ઓડી ડબડું આપણે લઈ લીધું. ચાલો હવે. તમારો ભાઈ ફૂલ થાકી ગયા, જાહેર પાણી ભરવા. તમને ખેતર એક ભર્યું બતાવું. આખે આખું પાણીનું ખેતર ભર્યું ગયું એ તમને બતાવું. ત્રાવણની વાર પાણી ભર્યું છે ખેતરમાં. જુઓ પાછળ. આખું ખેતર પાણીનું ભરાઈ ગયું ને આપણે પાણી ભરી લીધું. ચલો જઈએ હવે. રામ રામ ડાયરાને. કાલનો વિડીયો આપણે બનાવવાનું જ કર્યું હતું ખેતરનો, કીધું આખો વિડીયો બનાવીએ, પણ એ ફોનમાં ચાર્જિંગ થયું ને વરસાદ ચાલુ થઈ ગયો, એટલે વિડીયો કાલે આપણે આખો બનાવી ના શક્યા. પણ આજે આપણે વિડીયો ફરીથી ચાલુ કર્યો છે. રાજેશભાઈ પણ આવે છે એરા ને સાથે મળીને જવાના છે બારે. બસ વિડીયો બન્યા રહો. બાકી તો આપણે ઘરે હતા અત્યારે. જોઈ લો નજારો ગામડાનો. એ બીજી વાત એ કે અમે પણ સમજી છીએ કે ઘણા દિવસથી વિડીયો નથી આવતા Shiv studio ચેનલ ઉપર, અને અમે આજે એક ચેનલ બીજી લઈને આવવાના છીએ, એના ઉપર પણ વિડીયો બનાવશું. અને આ ચેનલ પર કન્ટિન્યુ વિડીયો આવતા રહેશે. ડેલીથી કે નહીં આવે તો કંઈ નહીં, એક દિવસ એક દિવસ મૂકીને વિડીયો આવતા રહેશે. ભલે રાજેશભાઈ પાસે ટાઈમ ના હોય, પણ છતાં હું વિડીયો મૂકતો રહીશ. અને બાકી તો આવે તમે સપોર્ટ કરતા રહો અને વિડીયો બનાવો. અને ચાલો, રાજેશભાઈ આવતા હશે અને આપણે તો રાજેશભાઈ આવી ગયા અમારે.
<laughs>
રામ રામ ડાયરો કો.
ડાયરાને રામ રામ.
આજ તો એકદમ વિક્રમ જેવો લાગે.
મિત્રો, ઘણા સમય પછી મળ્યા. થોડુંક કામ હતું એમાં હમણાં થોડાક વિડીયો લેટ થઈ ગયા, પણ અમારા વિડીયો કન્ટિન્યુ આવશે એટલે બધા જોતા રહેજો. અમારી ચેનલ Shiv studio ચોરાડ ભૂલી ના જતા.
રાજેશભાઈને ટાઈમ નથી મળતો, બીજું કાંઈ નથી. રાજેશભાઈને કામ ઘણું હોય ને, બીજી માણા ખરા ને. બાકી અમારા વિડીયો હવે આવતા રહેશે. રાજેશભાઈ આવતા રહેશે ને વિડીયો?
હા.
વિડીયો હવે આવતા રહેશે. રાજેશભાઈ વરસાદ સંતાતા.
શું કહો રાજેશભાઈ, દર્શન વર્શન કર્યા?
દર્શન કર્યા હનુમાનજી મહારાજના, શનિવાર હતો એટલે.
હા હોય.
અને જો કે ટાઈમ મળતો નથી, પણ હવે અમે તમારા માટે થઈને ટાઈમ કાઢશું અમે બે મિત્રો.
શું કહો રાજેશભાઈ,
મજા મજા.
કેવું હોય ગામડાનું જીવન, કેવું હોય?
ગામડાનું જીવન એકદમ સુપર.
કેવી હવા આવે ઠંડી?
એમાં ચોમાસાની ઋતુ હોય ને આવા તળાવ ભરાયેલા હોય ને એની મજા જ કંઈક અલગ હોય. પ્રકૃતિ થોડે કડાએ ખીલી હોય. તળાવની બરોબર વચમાં મંદિર મહાદેવનું. ચોમાસાની ઋતુનું નવો નવો પાણીની આવક, ટાઢો ટાઢો પવન.
હવા ટાટી કેવી આવે? ઠંડી હવા એકદમ.
કે મોરલા તારો એજી મને થોડી ઘણી ઓલો દે, આ ઢીલો કંઠ, આ રિહાયેલી વાદળીને હું એ છેલ્લી વાર હાથ કરી લઉં. એવો મોરલો સાહેબ અહીંયા બેઠો બેઠો ટવકા કરતો હોય. આ તમને બતાવી અમે. જો અહીંયા એક ઝાડ છે સરસ મજાનું, એની ઉપર કિલોલ કરે.
વાહ રાજેશભાઈ વાહ. રાજેશભાઈ મૂકીને આવ્યા ઘરે. ભલે પહોંચી જાઓ, મળીએ કાલે, બરોબર ને?
ભલે, બાય બાય, કાલે મળી નવા વિડીયોમાં.
નવા વીડિયો કાલે મળીએ.
Okay okay.
એને અત્યારે કામ હે, એટલે કામ પતાવતા હોય, બરોબર ને? ભલે હાલો, જવા ચાલો. રાજેશભાઈ તો ઘરે ગયા, હવે આપણે પણ ઘરે જઈ. આપણે ઘરે મૂકીને હાલ જ ગયા છે ને આપણે પણ હવે ઘરે આવી ગયા છીએ. અને આપણે હાલ આપણા ઢાબા ઉપર હતા અને આ બાજુ વરસાદ ઉપડ્યો છે, એકદમ ઠંડુ વાતાવરણ છે, નેચરલી વાઇબ છે. અને આજનો વિડીયો આટલે જ પૂરો કરીએ અને મળીએ આપણે નવા વિડીયોમાં. અને આવા નવા સપોર્ટ કરતા રહ્યો, વિડીયોને લાઈક કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મળીએ આપણે નવા વિડીયોમાં. રામ રામ ડાયરાને.